તો રામ રામ સીતારામ, સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા બ્લોગમાં. તો ભાઈ આજે તો સવારમાં 5 વાગ્યામાં ઉઠીને અમારા બાજુમાં અમારા સગાવાળાને ત્યાં જમણવાર છે, તો સવારમાં કામ કરવા મારે જવું પડે. તો ભાઈ સવારમાં 5 વાગ્યામાં નાયા ધોયા વગરના ભાઈ પોગી ગયા છે આ રસોડે ભાઈ. તો જો આજે બધું કાપવાનું છે અને મિક્સરમાં કાઢવાનું છે અને શાક બકાલું સુધારવાનું છે અને આવું બધું કામ છે 5 વાગ્યામાં જો. તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું બધાને આજના એક નવા બ્લોગમાં. તો અમે તો જઈએ અત્યારે વાડમાં. જો કે આજે અમારે લગ્ન છે, લગ્ન પ્રસંગમાં જવાનું છે, જાન આવે છે, પણ મારે વાડીએ જવાનું છે એટલે જૂના કપડાં પહેર્યા છે. હમણાં આવીને નાહી ધોઈને પાછા નવા પહેરી લઈશું. તો જાય છે વાડીએ જો. તો અમે હવે જઈએ છીએ વાડીએ, જમી લીધું છે, ખાઈ પીને સીધા વાડીએ. તો પછી વાડીએ અમે આવી ગયા છીએ. વાડીએ અમે બધા ઢોર પાવાના છે અને હવારના પાયા નથી એવું છે. હવારમાં બતાડ્યું હતું ઢોરને પાણી, પણ પીધું નહીં આ બેમાંથી એકેય. હવે નીણ વાઢવાની છે. તાર નીણ વાઢવાની છે કે પાણી વાવવું છે?
ના ના, પાણી પાઈ.
પાણી પાઈ દઉં. તો નીણ વાઢવાનું મારી ઉપર છે ભાઈ, આપણે પોતે વાઢવાની છે. તો હાલો હવે દાંતરડું ક્યાં છે? જો આ દાંતરડું, આ દાંતરડું લઈને હવે તો નીણ વાઢવા જાય છે ભાઈ. તો હવે આપણે માન માન કરીને આને ધક્કો માર્યો ને ત્યારે હું બધા ઉપર ચડી ગયો છું. હવે બદામ પાડવાની છે ભાઈ, ભરી નાખો, ઠેલી ભરીને પાડવાની છે. પેલા હું નાનો તો તે સડી જતો, હવે મોટો થયો પછી સડી નહીં શકતો. બોલો, સડી ગયો ફાઇનલી આપણે ઉપર. જો બદામ હોય લાગત છે હો બાકી.
યસ.
બરાબર પડતી નથી બદામ પેલા પડે. તો ભાઈ બદામની ઠેલી ભરીને, ઠેલી તો બતાડ, અંદર ઠેલી ભરી તો બદામ પાડી લીધો છે.
તો ભાઈ આ અમારી બદામ છે, જો કે તમે જોયું જ છે આ વિડીયોમાં. તો ઠેઠ ઉપર ભાઈ સડીને પાડી છે બદામ. પહેલાં હું નાનો હતો ને તે સડી જતો, હવે મોટો થયો એટલે સડી નથી શકતો બદામ, એવું થયું. આજે આ એટલે બધી થેલી ભરી લીધી બદામની. હવે જઈશું ગામમાં અને બેઠા બેઠા ખાઈશું હવે બદામ. કા બદામ બહુ ભાવે ને તને? મને બદામ બહુ ભાવે ખરેખર. આ બદામ હારે લગભગ ગુલાબ જાંબુ ન આવે એવો ટેસ્ટ હોય અમારે.
અચ્છા.
બદામ ખાવી હોય તો આવજો અમારી વાડીએ ભલામણા. તો ફરી વખત એક વખત નહીં નાખી દીધી, કારણ કે હવે લગભગ સાંજ સુધી પાછું અહીં આવવાનું નથી. બધા અમારા ગામમાં લગ્ન છે ને અમારે ફઈના, તો બધા ત્યાં જ અત્યારે ખાવા પીવાનું ત્યાં જ છે બધે. તો મેં એક શેલી નીણ કરી નાખી છે. તો આ હજી નાખ વધારે એમ કહે છે. તો હા કે હજી નાખ વધારે એમ કે જો તો. ભાઈ બસ એટલે એટલી નાખી દીધી નીણ, રાડા કાઢવા મળી ગઈ ભલામણ. આમ જો તો પાણી પાણી પાઈ દીધું છે. હવે જવાનું છે ગામમાં. હવે સાંજ સિવાય અહીંયા આવવાનું નથી વાડીએ. તો આવું છે. હાલો જઈશું ગામમાં, let's go. શેરડી ખાવી છે? ચૂંદડી? મેં કીધું શેરડી ખાઈ. શેરડી છે અમારી વાડીએ, કાળી શેરડી છે, ધોળી શેરડી છે, બે શેરડીઓ છે. એટલે ખીરમાં ફ્રેશ શેરડી ખાવાની મારે. પેલી બહાર વેચાતી આવે ને થોડીક મોંઘી પડે છે, બીજું કાંઈ નહીં, બાકી સારી હોય. એ કહેતા અમારી વાડીની સારી છે.
2 hours later.
તો હવે પછી સાંજનો સમય થઈ ગયો છે અને અમારે બે મહેમાન અમારે ઘરે રોકાણા છે. અમારે લગ્ન હતા અમારે, તો લગ્નમાં બે બેન હતું, બે ભાઈ રહી ગઈ છે અહીંયા કા. તો હવે જવાનું છે ભાઈ, ક્યાં જવું છે આપણે? વાડીએ. હાલો સીધા આપણે વાડીએ. હોમ બોમ 1 2 3. તો પછી વાડીએ ભોગી ગયા છે. હવે ઠંડી થોડીક થોડીક લાગે છે. હવે સાંજનો સમય છે અને ફીલ થાય છે, થોડુંક થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. પણ હવે ભેંસ દોવાની તૈયારી થાય છે. હું કોટલા હું શું આપણે હવે ભેંસ દોવાની તૈયારી છે. આ ભૂરી બહેનને અમારે દોવાની છે. હવે આ દૂધ કરે છે અમારે, અને એક આ બીજી છે, જેમ કે ના હા તું લઈ લે દૂધ, હાલે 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 દૂધ આપું હું તને. તો એક જ ભેંસ અમારે દૂધ આપે છે. બાકી આ નાની વાસળી છે ને આ નાની પાડી છે. તો આટલા અમારે ઢોર છે, તો તમે બધાએ જોયું જશે. દોઈને હવે ઘરે જવાનું છે, પછી ઘરે ખાવાનું છે, વાળું બાકી છે હજી બધું.